નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લામાં ફરી એકવાર રેતી ખનન વિરોધમાં જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. રતનપુર ખાતે આવેલા ઓરસંગ બ્રિજ બચાવવા માટે આસપાસની આવેલી રેતીની લીજો બંધ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. જાગૃત નાગરિકો પોતાની ફરિયાદ લઈ જિલ્લા કલેક્ટર પાસે ગયા. 500 મીટરના અંતર સુધી બ્રિજથી લીજો બંધ કરવા માટેની માંગ મૂકવામાં આવી. સિહોદ ખાતે આવેલા ભારજ પુલ જેવી દુર્દશા રતનપુર પુલની પણ ના આવે અને આમ પ્રજાને હાલ જે હાલાકીનો સામનો કરવો પડે છે એમ ન થાય તે માટે જાગૃત નાગરિકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. હાલ રતનપુર ઓરસંગ નદી પરનો પુલની હાલત ખૂબ જ દયનીય છે. ટૂંક સમય અગાઉ જ એક એંગલ પુલના રોડ ઉપર દેખાવા પડ્યા હતા. લોકચર્ચામાં વિષય એ પણ છે કે પુલના 10થી 15 જેટલા પિલ્લરો ખુલ્લા થઈ હાલ પુલની પૂર્વ અને પશ્ચિમ ભાગમાં રાત દિવસ રેતી ખનનના લીધે પુલને વારંવાર નુકસાન થઈ રહ્યું છે, જેથી કરીને વહેલી તકે પુલની આસપાસનું રેતી ખનન બંધ કરવામાં આવે, જેથી કરીને પુલની આવરદા વધી જાય. બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.
આજ રોજ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે અમે લોકો આવ્યા છે. ઓરસંગ બ્રિજ બચાવો એના અનુસંધાનની અંદર કમ કે ભારજનો જે પુલ તૂટી ગયો છે એનું કોઈ હજુ ડાયવર્ઝન કે કોઈ બીજો નિકાલ નથી. એક માત્ર રતનપુરનો ઓરસંગ બ્રિજ જ છે, બીજી બાજુ ડુંગરવાંટ છે, પણ આ ઓરસંગ બ્રિજ એવો છે રતનપુરવાળો કે તેને ઘણા ગામડાઓ જોડતો બ્રિજ છે અને તેના પણ 15થી 18 ફૂટના પાયા દેખાવા માંડ્યા છે અને એની આજુબાજુ 200 મીટરની અંદર જે રસ્તા ચાલી રહ્યા છે, ખનન થઈ રહ્યું છે 500 મીટરની અંદર, તો એના કારણે આ પાયા ધોવાઈ ગયા છે અને એ બ્રિજ ટૂંક સમયની અંદર એને બી કોઈ મોટી હોનારત ના થઈ જાય કે બ્રિજ પડી ના જાય કે તૂટી ના જાય, કોઈ નુકસાન થઈ જાય એની તંત્ર રાહ જોઈ રહી છે, મને એવું લાગી રહ્યું છે. બરાબર છે. અને આ બ્રિજને બચાવવા માટે તંત્ર કોઈક પણ એક્શન તાત્કાલિક ધોરણે લે એના અનુસંધાનમાં અમે લોકો અત્યારે આવેદનપત્ર આપવા માટે છોટાઉદેપુર જિલ્લામાં કલેક્ટર સાહેબને આપવા માટે આવ્યા છે. અગાઉ પણ 18/11/2024ના રોજ અમે રૂબરૂ કલેક્ટર સાહેબને આ અનુસંધાનમાં એક અરજી બી આપી ગયા છે, તેનું અત્યાર સુધી કોઈ એક્શન લેવામાં આવેલી નથી. તો આપ સાહેબને મીડિયા દ્વારા, મીડિયાના માધ્યમથી અમે લોકો રિક્વેસ્ટ કરીએ છીએ કે આને જલ્દીથી જલ્દી કોઈક પણ એક્શન લેવામાં આવે, નહીં તો આ બ્રિજ તૂટી જવાની શક્યતા છે ટૂંક સમયની અંદર.
કુરેશી મોહમ્મદ બિલાલ, પાવી જેતપુર.
છેલ્લા 10 વર્ષથી છોટાઉદેપુર જિલ્લાની અંદર ઓરસંગ નદીના પટમાં રેતી ખનન થઈ રહ્યું છે. એના કારણે બ્રિજોને નુકસાન થઈ રહ્યું છે. જેમ કે દાખલા તરીકે સિહોદવાળો બ્રિજ, અત્યારે ઓરસંગ બ્રિજ, ડ્રાઈવર્જનવાળો બ્રિજ બી ખતમ થવાની તૈયારીમાં છે. એના બી પાયા મિનિમમ 15થી 18 ફૂટ નીકળી ગયેલા છે. અને બીજું કે રેલિંગ તોડીને જે રસ્તા બનાવેલા છે નજીક લીજો ધારકોએ, એ બંધ થવા જોઈએ. 200 મીટરની અંદર, 500 મીટરની અંદર લીજોનું ખોદકામ બંધ થવું જોઈએ, તો આ બ્રિજ ટકશે, નહીં આવનાર સમયમાં આ બ્રિજ બી તૂટી જશે.
આનાથી પહેલાં કોઈ અધિકારીને આના વિશે જાણ કરી હતી?
અધિકારીઓને ઘણીવાર જાણ કરીએ છીએ, પણ તંત્ર કોઈ ધ્યાને લેતું નથી. ફોનો બી કરીએ છીએ, રાત્રે 2 નંબર ચાલતો હોય તો વિડીયો મોકલીએ છીએ, પણ કોઈ અધિકારી બી ધ્યાને લઈને કોઈ કાર્યવાહી કરતા નથી.
તમારું?
જિગ્નેશ કુમાર, જેતપુર પાવી.